આ ખટારા વાળો મહણિયો ક્યારનો કાંકરા ભરવા ગયો હે, હજી આવ્યો નહીં. આ રોડનું કામ મેં રાખ્યું છે, ટાઈમે પૂરું નહીં થાય ને તો ઓલો સાહેબ મારો વારો કાઢ નાખવાનો હે. આ ઓલો રોલ વાળો જ આવતો લાગે. આવા દે, આવા દે, સીધે સીધો આવા દે. આમાં આ બધું આમ જો હરખું કરી નાખ, ઉતાવળ રાખજો ને તમારો બાપ. આ મારે અહીંયા ધ્યાન રાખવી પડશે. આ બધાની વાયડું છે ને આ સાઈડમાં કરાવી છે ને, આવશે જ એકાદો તો મને કેવા આવશે જ. અહીં રહેવું છે.
આમ તો જો મોહનિયો ઝાડિયો કેવો છે, રોડ બનાવવા હાટુ મારી વાયડું આમ ફેંકવી દીધી. આજ છે ને મારીને કેવું જ પડશે, નકા મોહનિયો છે ને એમ નહીં સુધરે, નકર છે ને આ બધી વાયડું ફેંકવી દીશે.
અરે બાપ રે બાપ, તડકો એવો હે. લાઈન ખડી ગાડીમાં એસી ચાલુ કરીને બેહું, પણ ન્યા નસ જાવું. ન્યા વહી જઈશ ને તો મારા માણાને અહીંયા કોઈ કામ નહીં કરવા દે. લેવા દેવા વિના ન્યા છે ને આવશે અને કીશે કે અમારી વાયડું કાઢી નાખી. પણ તમારો બાપ અહીંયા સરકારનું છે, તમારું નથી. આ રોલ વાળો ધીમે ધીમે હાલ્યો આવે છે ને, ત્યારે પોગ છે મારો રામ જાણે.
આય મોહનિયા ઝાડિયા વાદુડીના, તે રોડ બનાવવા હાટુ અમાર વાયડું શું કામ કઢાવી નાખી? તાર બાપની વાયડું છે?
હાલે તું બાપ હમાણી ડાયરેક્ટ જામા બરોબર. આ રોડનું કામ રાખ્યું છે મેં, અને આ વાયડું હવે આમ જો આ તો સારું અહીંયા જ નાખી, નકર નાખ દે આમ ગામની બાય.
કા તાર બાપની વાડ છે? એ તો અમારી છે. પછી હતી ને એવી ને એવી કરી દે હાલ.
હવે એ વાડ તમારી નથી, તમારો બાપ આ સરકારની જમીન છે, અહીંયા સાઈડમાં કરવી પડે. એટલે છે ને આ ખટારા વાળાને બધાને હાલે નહીં ને નડે નહીં.
ત્યાં એટલી બધી કામ સેટી કરવાની હોય?
અરે નાખી હો તને દઉં, અહીંથી વેચી નહીં થાય ને કે હમણે મૂકી એક ઝાપટ.
મૂક તો કેમ મુકાય છે રેતું એમ નહીં હારે, હમણે બોલાવીને આવું જો.
બોલાય જા, આ તો બૈરું છે એટલે કઈ કેતો ના, જણ હોત તો આંટી ગયો હોય એકાદી. ઉપડી હાલ્યા. ઓલા ટાંકિયા લાઈ પાણી પીતો આવું. આ આની આજે લપ કરવામાં તરસી એવી લાગી.
મારા દીકરા રોડનું કામ હાલે છે અને વાડી ઉખાડી ઉખાડીને નાખી દીધી. બોલો, આને કોઈ કહેવા વાળું જ નહીં હોય નુગરામને. આ મારો મગજ જો ને તેથી હું સોયત્રા કાઢ નાખવાનો સૌ.
એ તમને કઈ ખબર છે આ રોડ બનાવે છે ને તે આપણે વાયડું ફેંકવી નાખ દીધી ને તે મેં જાડિયા ના પાડીને કે એમ ન કરતા, તો મહણિયા છે ને મને જેવી તેવી ગાયરું દીધી અને મને શું કીધું કે તું અહીંથી ઉપાડ, નકર છે ને તને એક લાફો મારીશ.
શું એમ કીધું?
હા.
એ મહણિયા જાને એમ થાય ફાઈટ ખાઈ ગયા, મરજી પડે એમ જ કરે. સમજો, હું રહ્યો ને બાજીશ ને તો પછી જેવો તેવો નહીં બાજુ, સમજી જઈ. મને પછી છે ને ન ગમે જેવું તેવું.
હા તો તમે એને કઈ કહી દો, નકર છે ને બધી વાયડું ફેંકી નાખ દીશે આપણી.
હે?
હા.
હાલ હાલ, ઈ હે ક્યાં?
ઈ રોડે છે.
હાલ થા, હાલતી થા. આ તો કાંઈ ઈ નહીં ને કાં હું નહીં. આજ ગોટો વારી દઉં પછી.
બાપર્યા બાપ, તડકો તો જોવો ડૂસા પાડી દે. લાય ફટાફટ છે ને મોઢું બોઢું ધોઈ લઉં અને પાણી પી લઉં. એ હા હા હા, ભાર્યો તડકો. આવા તડકાના તો કોક જ કામ કરી શકે, બાકી રોડ છે ને મૂકવું નહીં.
એ જાડુભાઈ, આમ હોય કાકા?
હા, શું થયું?
કાકા, મારી વાડ તમે શ્યાં ઠેઠ નાખી દીધી એમ હોય?
જો વાડ વાળા તો હવે અરે તારી જાય ને
એ એ મારતો નહીં બાપના આમ બાજુ.
મારતા વારીની થઈ ગઈ હો. આ રોડ તારો બાપ, અહીંયા સરકારની જમીન છે, તમારી કોઈની નથી.
એ કાકા, હાવ આમ અંદર નાખી દેવાની વાડ આખી.
આમ નહીં માને, અરે પોલીસને બોલાવ.
કઈ ન કરતો જાવ.
ઉપર હાલી જ નીકળ્યા હો, શીખે નહીં માને, મોઢું ને જોવા દેતા. કોનો ફોન આવ્યો? આ સાહેબનો. હા હા, બોલો ને સાહેબ. હા, રોડ કામ હાલી અહીંયા જ છો? હાલો મશીન બાજુ જાઓ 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 હાલો.
હાલી હે ક્યાં? મારા દીકરા સગી આલ્યા, વાડ્યું એક વાર તો નાખી દે જલ્દીમાં. ક્યાં છે?
એ હમણાં આયા જ હતો.
અહીંયા જ હતો.
હા,
એ ગયો ક્યાં ફળનો દીકરો?
એ લગભગ છે ને આમ આગળ જ વહી ગયો છે. હાલો એ બાજુ જઈ.
હા, ઓલા મશીન દેખાય એને કોઈ લાગે. હાલ જલ્દી.
બોલો, ભાંગી નાખ્યું રોલનું સકડું, ભાંગી નાખ્યું. હવે મારે તાત્કાલિક રોલ ક્યાંથી બોલાવો? આ મારું કામ બધું અધૂરું રહ્યું, શું કરવાનું? આ મને માણા એવા ભટકાણા. અને ઓલ્યો રોલ વાળો હવારનો ગામમાં નીકળ્યો હોય, અહીંયા જ પૂગ્યો. બોલ, અરે રે, આ લગભગ 2 મહિને પૂરો નહીં થાય મારે.
આ રહ્યો જુઓ.
શું એટલે તું મારી બાયડીને લાફો મારું મારું કરતો?
લે, એટલે હવે તાર ધણીને લઈને આવી તું હે?
હા,
તે કાંઈ હું બી નહીં જાઉં, લાઈન ભલે આવી હોય ને બીજા.
આમ તો તું રહ્યો ને તા હૈખું નથી જાતું અમારું તારેથી.
એટલે ભાઈ ઘીરે વ્યો જા ને, મને કામ કરવા દે ને કાકા. એક તો ઓલો ભાંગીને બેઠો ને તું ઉપર જતા આવ્યો.
ઉપર જાતા વારી નો થામા, તારે અમારી વાયડું એક તો આખી ફેંકવી દે છે, પછી હોશિયારી ઠોકે.
એટલે તારી જાતના તારો ડો, એ સરકારની જમીન છે એટલે આમ આગી નાખી છે.
હચો સરખાની ઈ ક્યારે ખીલા ખોડી જાય અહીંયા લે.
અને આમ જો મને શું કીધું તું અહીંથી વહી જા નકર તારા ટાંગા ભાંગી નાખીશ, એમે કીધું તું.
હે લ્યા, તારે મારી બાયડીને આવી રીતે કહેવાય શું લેવાય?
એટલે તારી જાત ને તું એકલા પકડે
એ તારે શું છે?
તું રે તારી જાત.
તું સાઈડમાં મરજે તારી જાતના, એટલે તું સમજે છે? અરે બાપ,
ઓય મારી, ઓય બાપ,
રે, હું પોલીસ વાળાને બોલાવું, આમ નહીં હાર તું તારી જાત ને એ ઉપર.
એટલે પોલીસ વાળા શું કરી છે?
પોલીસ વાળા બધું કરી લે.
હા તે કર ફોન કર, સમજો. હાંજે જો થપથપાટી ધારિયા ને બારિયા જો તૈયારી મરી ગયે આવું હું બાજવા.
ઠેક તું પોલીસ વાળા જ નહીં માન રે, પીએસઆઈ ફોન કરવા દે, ડાયરેક્ટ ઠોકી જ જાય તને.
એટલે એને શું લેવા તારામ તેવડ હોય તો આઈને બાજવા સામે.
કા કા ફાટી ફાટી રહી, ફાટી રહી એટલે બાજવાનું કે છે.
ઓય બાપા, ઓય મારી.
આય રેવા દે તો.
એક કામ કર, જોઈ લે હું તને હાલ.
હે? ના ના, જોઈ લે જોઈ લે.
બરોબર જોઈ લે. તું પોલીસ વાળાની ફોન કરે ને એટલે.
તે કરવું જ ને, આ કામ હાલતું અહીંયા ઘાણી કરવા આવે તો કરવું જ ને.
આવડા બધાને કીજે હકેલીને વ્યા જાય, રોડ નથી બનવા દેવો.
હું કામ તાર બાપાનું હે તારી જાય ને.
કોકની જમીન ખોદી ખોદીને રોડ બનાવો છો.
એટલે તું રે ઉભો રે, આમ નહીં માન રે, મને ફોન કરવા દે, નક્કી તું હારીશ નહીં.
હા કઈ કઈ તમ તારું આવ્યું કઈ
હાલો, ક્યાં પહોંચ્યા સાહેબ? અમાર ગામમાં.
સાંભળવા દે મને એટલે ખબર પડે.
હા હા ભાઈ, હા ભાઈ, ક્યાં પહોંચ્યા? કા લે રે તું રે રે ઉભો રે, આવ્યા જ છે, રે તું રે રે.
ભાગ જલ્દી ભાગ.
મારા દીકરા મારા ના રૂખડા કાપી નાખ હવે.